મેંદા વગર કે ઓવન વગર જ આજે આપણે ઘણા બધા લેયરવાળી ઘઉંના લોટમાંથી બનતી ખારી બનાવવાના છીએ. તો આ એકદમ ક્રિસ્પી કરારી બને છે, ઘણા બધા લેયર્સ આના અંદર નીકળે છે. તો બહાર જેવી જ ઘરે આપણે એકદમ હેલ્ધી ખારી બનાવીને તૈયાર કરીશું. વીડિયો સ્ટાર્ટ કરવાના પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર હોવ તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો મેં અહીં મોટા બાઉલ જેટલો ઝીણો રોટલીનો લોટ લીધો છે, તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યારબાદ આપણે આની અંદર એક ચમચી જેટલો અજમા નાખી દઈશું. હવે તેને આપણે હાથેથી મસળીને જ નાખવાનો છે અને અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જો તમને કસૂરી મેથી આની અંદર ભાવતી હોય તો તમે એને નાખી શકો છો. હવે એક નાની વાટકી જેટલું ગરમ તેલ અને એની અંદર મીઠું અને હિંગ નાખી સારું એવું મિક્સ કરી ત્યારબાદ આની અંદર આપણે એને નાખી દઈશું. જો તમારે ઘીનું મોણ નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ મેં અહીં તેલનો જ ઉપયોગ કર્યો છે. તો હવે સારું એવું ગરમ હતું એટલે મેં ચમચીથી મિક્સ કર્યું છે. મુઠ્ઠી વળે એટલું આપણે આની અંદર મોણ એડ કરવાનું છે. ત્યારબાદ આની અંદર આપણે ગરમ પાણીથી જ એનો લોટ બાંધવાનો છે. ઠંડુ પાણી તમે ઉપયોગમાં નહીં લેતા, એટલે આપણાથી લોટ બંધાય એટલું ગરમ પાણી કરવાનું છે. રોટલીનો લોટ બાંધીએ છીએ તેનાથી આપણે કડક લોટ બાંધવાનો છે. તો બિલકુલ આ જ રીતે આપણે લોટ બાંધી લઈશું અને દસ મિનિટ માટે એને રેસ્ટ પર છોડી દઈશું. ત્યારબાદ એક વાટકી લઈશું, એમાં અડધી વાટકી જેટલું તેલ લીધું છે. જો તમારે આ સ્ટેપમાં ઘીનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. ચાર મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ અને સારું એવું મિક્સ કરી દઈશું તો આ રીતનું ટોપિંગ તૈયાર થઈ જશે. બિલકુલ આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. લોટના દસ મિનિટ થઈ ગયા છે અને લુવા બનાવી દઈશું. મેં બધા જ લુયાને પહેલાં બનાવી લીધા છે અને પછી આપણે એની રોટલી વણી લઈશું. તો જેટલી પતલી રોટલી વણાય એટલી રોટલી પતલી આપણે બનાવી લેવાની છે. એક જ રોટલીથી આપણે ઘણા બધા લેયર્સ બનાવવાના છે, એટલે મેં એક રોટલી જ અહીંયા વણી છે. તો એટલી પતલી આપણે રોટલી બનાવી દેવાની છે અને પતલી સ્લાઇસીસ આ રીતે કટ કરી દેવાની છે. સાઈડનું જે છે તેને આપણે કાઢી લઈશું. જે ટોપિંગ આપણે તૈયાર કર્યું છે તેને આપણે પહેલાં લગાવી દઈશું. આ રીતે હાથની મદદથી બધું જ લગાવી દઈશું સારું એવું. અને આની ઉપર આપણે કોરો રોટલીનો લોટ છાંટવાનો છે, જેનાથી બધા જ લેયર અલગ અલગ ખુલશે. તો પહેલાં જે સાઈડ ઉપરની સ્લાઇડ્સ પટ્ટીઓ છે તેને વચ્ચે મૂકી દઈશું અને પછી આપણે આ રીતની મૂકી દઈશું. જે લાંબી પટ્ટી છે તેને વચ્ચે મૂકી અને ત્રણ વખત આને પલટાવી દઈશું.
હવે પાછું આને આપણે વણી લઈશું. ફ્રેન્ડ્સ, જે વણવાની મેથડ છે તે જ ખાસ છે, એટલે તમે ચોક્કસ જે વણેલું છે તેને પૂરો પૂરેપૂરો જોજો, તો જ તમને ખ્યાલ આવશે કે કઈ રીતે બધા જ લેયર છૂટા પડ્યા છે. તો ફરીથી મેં એને વણી લીધું છે, વચ્ચેથી કટ લગાવી ટોપિંગ આપણે લગાવી દઈશું અને કોરો લોટ છાંટી દઈશું. પછી જે બાજુવાળી પટ્ટી છે તેને ઉપર લગાવી દઈશું અને ફરી પાછું એક વખત આને વણી લઈશું. જો તમે એક જ રોટલીમાંથી ઘણા બધા લેયર્સ બનાવી શકો છો. જો તમારે બે રોટલીનો ઉપયોગ કરવો હોય, જો તમે જાડી થિકનેસ વણી શકો તો તમે બે રોટલીમાં પણ બનાવી શકો છો, એમાં ઘણા બધા લેયર્સ બનશે. તો ફરીથી આપણે પાછું ટોપિંગ લગાવી ઉપરથી લોટ છાંટી દઈશું. આ મેથડ ફ્રેન્ડ્સ તમારે પાંચથી છ વખત કરવાની રહેશે, જેનાથી ઘણા બધા લેયર્સ પડશે. ખાસ વાત એ છે કે ફ્રેન્ડ્સ, તમે એને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. બહારગામ ગયા હોય ત્યારે પણ તમે લઈ શકો છો. તો આ રીતે જ ચોક્કસથી તમે ખારી બનાવશો, બધાને બહુ જ ભાવશે. અને ફરીથી આપણે લેયર્સ ઉપર લેયર્સ વણી લઈશું અને સાઈડનું આઉટિંગ કટ કરી તમને જે પસંદની ખારી બનાવવી હોય તે રીતે કટ કરી દઈશું. હવે આપણી ખારી વણાઈ ચૂકી છે, હવે એને આપણે ફ્રાય કરી દઈશું. તો ફ્રાય કરવા માટે ગરમ કેટલું તેલ હોવું જોઈએ તે ખાસ છે. તો એકદમ ધીમા ગેસે મેં તેલ મૂકી દીધું હતું અને અહીંયા થોડું જ ગરમ તેલ છે એની અંદર જ આપણે ખારીને નાખી દેવાની છે અને પાંચ મિનિટ માટે સ્લો ફ્લેમમાં એને ફ્રાય કરી દઈશું અને પછી ત્રણથી ચાર મિનિટ માટે ગેસ ફાસ્ટ કરી આ રીતે કરશું એટલે બધા જ લેયર ખુલ્લા પડી જશે. ફરીથી આપણે બે મિનિટ માટે એને ધીમું કરી અને ફ્રાય કરી દઈશું. કલર ચેન્જ થઈ જાય એટલે આપણે કાઢી લેવાનો છે. ખાસ વાત એ છે કે તમારે ફાસ્ટ ફ્લેમમાં એને ફ્રાય નથી કરવાનું, સ્ટાર્ટિંગમાં ધીમો જ રાખવાનો છે. તો બનીને તૈયાર છે ઘણા બધા લેયર્સવાળી ઘઉંના લોટની ખારી. એક ખારી હું તમને તોડીને બતાવું કે અંદરથી કેટલા બધા લેયર્સ નીકળે છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં તમને થોડી પણ મદદરૂપ થઈ હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તમે ભૂલી જાઓ છો એટલે ચોક્કસથી એક લાઇક કરજો. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો.